દેશભરમાં આસ્થાના પ્રતીક સ્વરૂપે ઉજવાતા ગણેશ ઉત્સવ નિમિત્તે સમસ્ત સાંપ્રદાયિકતાના ભાગરૂપે અમદાવાદ શહેર નાયબ પોલીસ કમિશનર ઝોન 6 હેઠળ આવતા તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તેમજ કર્મચારીઓ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન તારીખ 13/9/2024ને શુક્રવારના રોજ અમદાવાદના મણિનગર વિસ્તારમાં કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી એકતાનો રંગ એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો અને આ બ્લડ ડોનેશન કેમ્પના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર મહેમાનોમાં અતિથિ વિશેષ પોલીસ કમિશનર શ્રી જ્ઞાનેન્દ્રસિંહ મલિક સાહેબ, મણિનગર વિધાનસભાના ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, સ્પેશિયલ પોલીસ કમિશનર શ્રી અજયકુમાર ચૌધરી સાહેબ, જોઈન્ટ સીપી ક્રાઇમ બ્રાન્ચ શ્રી શરદ સિંઘલ સાહેબ, ટ્રાફિક જેસીપી શ્રી એન એન ચૌધરી સાહેબ, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 રવિ મોહન સૈની સાહેબ તથા જુદા જુદા ધર્મના ધર્મગુરુઓ. દેશભરમાં આસ્થાના પ્રતીક સમા ગણેશજીનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે તથા આગામી તારીખ 16/9/2024ના રોજ ઈદ એ મિલાદ તહેવાર આવી રહ્યો છે. ના તહેવારો દરમિયાન દેશમાં સામાજિક સૌહાર્દ જળવાઈ રહે તે જુદા જુદા ધર્મના લોકો વચ્ચે ભાઈચારો વધે તેવા હેતુથી અમદાવાદના પોલીસ કમિશનર શ્રી દ્વારા આ તહેવારમાં blood donation camp, cricket match જેવા આયોજનો કરવાની સૂચના આપવામાં આવેલ, જેને આધારે સેક્ટર 2 પોલીસના ઇન્ચાર્જ શ્રી નીરજકુમાર બડગુજર સાહેબ તથા ઝોન 6 ડીસીપી શ્રી રવિમોહન સૈની સાહેબના માર્ગદર્શનમાં તથા ઝોન 6 પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ગણપતિ પંડાલ આયોજકોની મદદથી તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી આ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન જે સફળ બનાવવા સ્થાનિક રહીશોએ ઉત્સાહભેર બ્લડ ડોનેશન કર્યું હતું.
માનનીય ધારાસભ્ય શ્રી અમૂલ ભટ્ટજી, મારા સાથી સ્પેશિયલ પોલીસ કમિશનર શ્રી અજય ચૌધરીજી, જોઈન્ટ કમિશનર શ્રી શરદ સિંઘલ, શ્રી અનંત ચૌધરી, રેડ ક્રોસના સુશ્રી કલ્યાણીબેન, Leader of Opposition, Ahmedabad Municipal Corporation Shri Shahzadbhai, જુદા જુદા ધર્મોના તમામ ધર્મગુરુઓ, અહીંયા અમારા પોલીસના સાથી અધિકારીગણ, પોલીસના જવાનો, તમામ અહીંયા ડોનર્સ જે બ્લડ ડોનેટ કરવા માટે આવ્યા છે, તમામ આમંત્રિતો, પત્રકાર મિત્રો, ભાઈઓ અને બહેનો, આ ખરેખર જે કહીએ કે લોહીનો રંગ એક જ હોય છે. આ એક એવો પ્રોગ્રામ છે જે કહીએ તો આખા વર્ષમાં સૌથી સારો જે મને ગમ્યો છે એ આ જ પ્રોગ્રામ છે.
અહીંયા આવ્યા પછી મેં રેડ ક્રોસના થેલેસીમિયા પેશન્ટ્સના પણ ત્યાં વિઝિટ કરી, જોયા કે કેટલા ચેલેન્જ અમુક લોકોના લાઈફમાં હોય છે. દર અઠવાડિયા, 2 અઠવાડિયા, 3 અઠવાડિયા લોહી ચેન્જ કરવાનું એ લોકોનું હોય. તો આ જે એક પ્રોગ્રામ છે એ પહેલાં રથયાત્રા વખતે યોજાતા હતા, ક્રિકેટના ટુર્નામેન્ટ, એકતા કપ તરીકે, બ્લડ ડોનેશન કેમ્પ, જુદા જુદા પ્રોગ્રામ કોમી એકતાના યોજાતા હતા. તો અમે વિચાર્યું કે આ દર રિલીજિયસ ફેસ્ટિવલ વખતે લોકોમાં જુસ્સા પણ હોય છે, જોશ હોય છે બધા, અને કોમી સૌહાર્દ જે છે એ તમામ માટે બહુ અગત્યના એક છે ને કે પોલીસિંગ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ જે વન પોઈન્ટ છે એ કોમ્યુનલ હાર્મની છે. આ એવું છે કે કંઈ ડિસ્ટર્બ થાય તો આખા સમાજને તકલીફ પડે છે. કોઈ ગુનો બને, એક્સિડન્ટ થાય અને ઇન્ડિવિજ્યુઅલને તકલીફ પડે, પણ કોમી એકતા ડિસ્ટર્બ થાય, આપ સમજીએ, ઇન્ડસ્ટ્રીઝને ફરક પડે, લોકોને નોકરીમાં ફરક પડે, બધાને જ ફેર પડે છે. તો આ એક એવું થયું છે કે જે લોકોને લાગે કે લોહી, જો તમે જુઓ કે એક કોઈ હિન્દુ બ્લડ આપતો હોય એ મુસ્લિમને મળતો હોય, મુસ્લિમ આપતો હોય ક્રિશ્ચનને મળતો હોય, ક્રિશ્ચન આપે એ શીખને મળતું હોય, શીખ આપે પારસીને મળતું હોય. બધા ધર્મોના લોહીનો કહીએ કે એક આ એકતાનો પણ પ્રોગ્રામ છે અને લોહીનો રંગ જે વાત કરી એક જ છે, લાલ રંગ છે, તો બધા લોકો કોમી સૌહાર્દ સાથે રહો એવી પણ અપેક્ષા છે. અને પોલીસ માટે જે છે કે પોલીસ કમિશનર માટે કોમી એકતા જાળવી રાખવાનું એ સૌથી મોટો ચેલેન્જ આપણે ગણીએ તો આ એક મોટો ચેલેન્જમાં એક આવે છે. અને હું કહી શકું, મને એક વર્ષથી વધારે સમય થઈ ગયું છે, સારા માહોલ છે, બહુ લોકો બહુ હળી મળીને રહી ગયા છે, કોમી એકતા બહુ સારી છે. આવા પ્રોગ્રામથી બંને પક્ષને ફાયદો થાય, પબ્લિકને પણ ફાયદો થાય અને સૌથી વધારે ફાયદો રેડ ક્રોસ સોસાયટીને પણ થાય. તો અને જે લોકોને લોહી જોઈતું હોય એને પણ કહીએ તો ફ્રી, થેલેસીમિયા પેશન્ટને તો ફ્રીમાં બ્લડ ત્યાંથી મળે છે. અને આ સમર ટાઈમમાં તો જણાવતા હતા કે બહુ અછત જેવું સિચ્યુએશન થયું હતું, તો એવું સિચ્યુએશન પણ નહીં થાય એટલે જ આપણે આ પ્રોગ્રામ યોજ્યો છે. ફરીથી અહીંયા આવેલ તમામ જે ઓર્ગેનાઇઝ કર્યા છે, ખાસ કરીને ડીસીપી ઝોન 6 કમિશનરેટમાં એક સૌથી વધારે ફાયદો છે કે તમે ડીસીપીને કહી દો એટલે એ કામ થઈ જાય, મોટો પ્રોગ્રામ થઈ જાય. એટલે મેં ડીસીપી ઝોન 6 જેનો એરિયામાં પણ આ ઈદ અને ગણેશના પ્રોગ્રામ હોય છે, એમણે કીધું કે સારો પ્રોગ્રામ યોજે, એને પણ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર.
મંચ પર ઉપસ્થિત આ સમગ્ર શહેરની સુરક્ષાની જેના શિરે જવાબદારી છે. કદાચ હૃદય ચલાવવા માટે જેમ બ્લડ હૃદય સુધી પહોંચવું પડે, એમ શહેર ચલાવવું હોય ને તો પોલીસ તંત્ર જોઈએ. એટલે પહેલાં પોલીસ તંત્ર માટે તાળીઓ. આ હૃદય છે આપણું અને એ હૃદયના વડા એવા આદરણીય મલેક સાહેબ, આદરણીય બંને ચૌધરી સાહેબ, સિંગલ સાહેબ, કલ્યાણીબેન, મારા મિત્ર, અમારા બેની આમ તો એકતાનું પ્રતીક છે, બરોબર ને શહેજાદભાઈ? શહેજાદભાઈ બધા જ ધર્મના, મારે બધાને મળવાનું થયું છે આ વિસ્તારમાં એવા ધર્મગુરુઓ. આજે ખૂબ સુંદર કાર્યક્રમ છે. સૌ પ્રથમ તો આ કાર્યક્રમમાં હું એવા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરું છું કે જ્યાં એક એવી વ્યક્તિ કે જે અત્યારે દિલ્હીમાં બેઠા છે અને જેણે વિશ્વમાં ભારતને ગૌરવ અપાવવાનું કામ કર્યું છે, એવા નરેન્દ્રભાઈ મોદીનો વિસ્તાર છે. એમાં આપ બધાનું સ્વાગત કરું છું. અમે બધા એમની પાસેથી જ શીખ્યા છીએ કે કોમી એકતા શું હોય. 2002નો ભૂકંપ આપણે જોયો છે. મોરબીની હોનારત, હું મચ્છુ ડેમવાળી કહું છું, એ આપણે જોઈ છે. ઘણી બધી હોનારતો અને કઈ રીતે પોલીસ તંત્ર, સરકારી તંત્ર, કોર્પોરેશનનું તંત્ર, સામાજિક સેવાઓ અને ધર્મગુરુઓ ભેગા થઈને શું કરી શકે એનો જો આદર્શ નમૂનો હોય ને, તો જેમ ગુજરાત મોડેલ બધામાં વખણાય છે ને, એમ આમાં પણ ગુજરાત મોડેલ શ્રેષ્ઠ છે એમ આપણે કહી શકીએ છીએ. કોરોનામાં પણ આપણે જોયું કે 2.5 મહિના આપણે લોકડાઉનમાં રહ્યા. એક દિવસ સાંજે, આજે એટલા માટે આ રક્તદાન પ્રસંગે તમને બધાને યાદ કરાવું છું કે દેશના યશસ્વી વડાપ્રધાને આપણને બધાને, એમાં કોઈ ધર્મ, જ્ઞાતિ, જાતિ કશું નહોતું, એમ કીધું કે આપણે બધા થાળી વગાડીએ અને આ લોકડાઉનને એક્સેપ્ટ કરીએ. અને મને ખબર છે કે જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠીને આ સમગ્ર દેશે એ લોકડાઉન પાડ્યું અને એટલે આપણે હજારો જીવનો બચાવી શક્યા. આ પણ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. પોલીસ વિભાગની કામગીરી ખૂબ અઘરી હોય છે એવું માનું છું, કારણ કે જે રીતે આખું અમદાવાદ શહેરનું લિમિટ વધતી જાય છે. મેં તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે કામ કર્યું છે, એટલે મને ખબર છે કે 504 સ્ક્વેર કિલોમીટરનો આ વિસ્તાર, એક અસલાલીથી શરૂ કરીએ અને પેલી બાજુ ગાંધીનગરનો એક છેડો, એક બોપલનો છેડો, આ બાજુ કઠવાડા, અને તમે વિચાર કરો કે આ મર્યાદિત મહેકમ સાથે કેટલી તકલીફવાળા વિષયો છે. છતાંય મારા કારકિર્દીના વિદ્યાર્થી કાળમાં અને પછી મારે ઘણી બધી વખત પરદેશ રહેવાનું થયું છે અને એમાં આપણે બધા ગર્વ સાથે કહી શકીએ કે જેમ ઇન્ટરપોલ એ દુનિયાની સૌથી સારામાં સારી એજન્સી ગણાય છે, એમ વિશ્વમાં ભારતની પોલીસ અને એમાં પણ ગુજરાતની પોલીસ એ સર્વશ્રેષ્ઠમાં ધ્યાનમાં લેવામાં આવે છે, એટલે એને માટે આપણે તાળી. જો રક્તદાન એક એવી વસ્તુ છે, થોડી એની પણ વાત કરવી જરૂરી છે. ક્યાંથી આ રક્તદાનનો વિચાર આવ્યો? 2004માં આ WHO, world health ઓર્ગેનાઇઝેશને આની શરૂઆત કરી. 14મી જૂન તમને બધાને યાદ દેવડાવું કે આ વર્લ્ડ ડોનર્સ ડે તરીકે આપણે ઉજવીએ છીએ. એક સાયન્ટિસ્ટ કાર્લ લેન્ડસ્ટેઇનર, એણે આ લોહી છે ને એના જુદા જુદા group, O positive, AB positive, A negative, B negative શોધ્યા અને એની જન્મજયંતિ 14મી જૂને પછી WHOએ આને વર્લ્ડ ડોનર ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું. આપણે બધા જ ભણ્યા છીએ, બધા જાણીએ છીએ અને આ જે અહીંયા બેનર છે ને અને આ બધા બેઠા છે, એનું એક સૂત્ર જો કહેવું હોય ને તો એમ કહી શકાય કે લોહીનો રંગ તો લાલ જ હોય, એમાં કોઈ ધર્મ પ્રમાણે પીળો સફેદ હોતો નથી, કોઈ ભેદભાવના હોતી નથી, લોહીનો રંગ તો એક જ હોય છે. અને એટલે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. રક્તદાન આ વખતનું મેં હમણાં જ મને ઉનડકટ સાહેબનો ફોન આવ્યો કે તમારે કહેવાનું છે, એટલે મેં રેડ ક્રોસમાં કલ્યાણીબેન અહીંયા બેઠા છે, પણ આ વખતનું સ્લોગન, આ વર્ષનું 2024નું આપણે રક્તદાન માટેનું સ્લોગન લખ્યું છે, બી there.
આજે ઈદે મિલાદ અને ગણેશ ચતુર્થી પર્વને વિસર્જનનો ખૂબ જ મોટો પર્વ છે, ત્યારે ખાસ કરીને જે બ્લડ ડોનેશન કેમ્પ ઝોન 6માં યોજાયું છે, શું સંદેશો લોકો સુધી પહોંચાડવામાં?
આપણે જે રીતે રથયાત્રામાં બ્લડ ડોનેશનનો કેમ્પ યોજાયા હતા જુદી જુદી જગ્યાએ, આ વખતે ઈદ અને આપણે ગણેશ ચતુર્થીને ધ્યાને લઈને આ એક બ્લડ ડોનેશન કેમ્પ રેડ ક્રોસના સહયોગથી આપણે અહીંયા યોજાયા છે. એમાં ખાસી સંખ્યામાં પોલીસ અને બીજા સિવિલ અને જુદા જુદા જે લોકો છે, બધા જ ધર્મોના એ બ્લડ આપી રહ્યા છે. આ ખરેખર જોઈએ તો અમદાવાદ શહેરમાં અમને એક વર્ષથી વધારે થઈ ગયા છે સમય અને બહુ કોમી એકતા બહુ સારી રીતે આપણે કહી શકીએ. અને બધા લોકો જુઓ તો લોહીના એક જ રંગ હોય છે, કોઈ હિન્દુનો હોય, મુસ્લિમ, ક્રિશ્ચન, શીખ, બધાનો એક જ લોહીનો રંગ છે. તો બધા મળીજુલીને રહે અને કોમી એકતા અહીંયા જળવાય, આ એક કેમ્પનો એક હેતુ છે.
તમામ ધર્મના લોકો
ખાસ તો સર, બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં પૂરા થયા, એના માટે કયા પ્રકારનું આયોજન ને કેવો બંદોબસ્ત?
નહીં, આપણે જે બંદોબસ્ત છે, જે હવે જોઈએ તો આપણે ગણેશ ચતુર્થીનો પણ એ પ્રોગ્રામ છે, ઈદનો પણ છે અને માનનીય વડાપ્રધાન શ્રીનો પણ પ્રોગ્રામ અમદાવાદમાં યોજી રહ્યા છીએ અને પોલીસ આપણે વ્યવસ્થિત બંદોબસ્ત વગેરે આપણે ગોઠવાઈ ગયા છે. કોઈ એવી પ્રોબ્લેમ જેવું નથી. આ તો એક પ્રોગ્રામ એવું છે કે જેનાથી બધા ધર્મના લોકો જુએ અને લોકોને અંદરથી ફીલ થાય કે ભાઈ, કોમી એકતા આપણે બનાવી રાખીએ. કોમી એકતા ડિસ્ટર્બ થાય એટલે સમાજમાં ખાસા લોકોને પ્રભાવ થાય છે, નુકસાન થાય છે. એટલે આ ઈચ્છા છે કે બધા લોકો મળી જુલીને રહે.
સર, પ્રધાનમંત્રી પણ આવી રહ્યા છે, કેવી તૈયારીઓ છે?
ને તૈયારીઓ આપણે બધી જુદી છે. સવારે આપણે ત્યાં જ બધા અરેન્જમેન્ટ જોયા હતા. સાંજે પણ આપણે અમુક અધિકારીઓ ત્યાં જ છે. આપણે વ્યવસ્થિત તૈયારીઓ ચાલી રહી છે. Thank you, thank you.